લક્ષ્મી દેવી એક એવા છે કે 24 કલાક જાગૃત છે, ધ્યાન રાખજો. અને 24 કલાકમાં તમારા દરવાજા ઉપર લક્ષ્મીજી 7 વખત આવે છે. કેટલી વખત? આખા દિવસમાં 24 કલાકમાં 7 વખત તમારા દરવાજા ટકોર દઈને લક્ષ્મીજી આવે છે કે તારે ઘરે મારે આવવું છે, આવવું છે, આવવું. પણ હું તમે અભાગ્યા એવા હોઈએ છીએ, એ વખતે દરવાજો બંધ હોય આપણો. એ તો ભાગ્યશાળી હોય એના ઘરે. કાલે હું એક ઘરે ગયો હતો, મેં એના આંગણામાં જ જ્યાં જોયું, આંગણાની અંદર બિલકુલ કમ્પ્લીટ, બિલકુલ કમ્પ્લીટ વાત. બે બાજુ બે સાથિયા કર્યા હતા, એક બાજુ કપૂર ભરીને મૂકેલું હતું. ઘણા લોકો પાછા શું કરે, બે બાજુ બે તો સાથિયા કરે, પાછા વચ્ચો વચ્ચે એક સાથીઓ અથવા ત્રિશુલ કરે, વચ્ચે વચ્ચે પાછા ચાંદલા કરે. કોઈ દિવસ ઉમરાના વચ્ચો વચ્ચ ક્યારેય ચાંદલો ન કરાય, કારણ કે ત્યાં તમારો પગ આવે. મેં જોયું, મેં કીધું કેટલું આ લોકો ધ્યાન રાખે નાની નાની બારીક વસ્તુનું. કથામાં જે કંઈ આવે છે ને એનો અમલ કરતા લોકો હવે જાગૃત થયા છે. હવે જેવી તેવી કથા નથી ચાલતી, એ પણ તમને કહી દઉં. હવે જેવું તેવું કથા ચાલતી નથી. હવે લોકો પણ જાણકાર થયા છે. હવે જો આપણે ભૂલ કરીએ ને પારાશરભાઈ, તો લોકો તરત કબૂલ કરે કે આ બાપજી આ ભૂલ કરી. લક્ષ્મીજી એ આંગણામાં આવે છે જે આંગણામાં સાથીઓ કરેલો હોય છે. અને હા, કુટુંબમાં કોઈ દીકરો દીકરી કુંવારા હોય, રૂપાળા હોય, છતાં એનું માગું ના આવતું હોય, રૂપાળા હોય, યોગ્ય હોય, યુવાન હોય, બધી રીતે કેપેબલ હોય, નોકરી સારી કરતા હોય, ધંધો સારો કરતા હોય, માતા પિતા સારા હોય, છતાં એના વેશ લગ્ન માટેના માગા ના આવે, અથવા તો આવે તો પાછા જતા રહે, પાછા જતા રહેતા હોય. 25 વર્ષ, 60, 26 વર્ષ, આમ 36 36 વર્ષ થઈ ગયા, ભલે ગમે એટલા વર્ષ થઈ ગયા હોય તમારી ઉંમર, તમારા આંગણામાં એક કામ કરજો, હળદરનો સાથીઓ કરજો, હળદરનો સાથીઓ કરજો અને હળદરથી લાભ અને શુભ લખજો. અને હળદર લઈ અને ભગવાન શિવનું નામ લઈ અને સાથીઓ કરશો ને સાહેબ, સામેથી માગું આવી જશે 3 જ મહિનાની અંદર. શિવનું સ્મરણ કરી શિવનું સ્મરણ કરી અને હળદરનો સાથીઓ કરજો. અલગ અલગ સાથિયાઓ કરવાનો રિવાજ છે આપણે ત્યાં. અલગ અલગ પ્રકારના સાથિયા, સિંદૂરનો થાય, કંકુનો થાય, હળદરનો થાય, ચંદન મિશ્રિત કંકુ કરીને કરાય. શિવ પૂજા તો ખરેખર લક્ષ્મીજી કરે બાપ. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાન. ઓમ ત્રંબકમ, સબ ગાઈએ,
ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતા.
સુગંધિમ.